નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે અંકલેશ્વર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાસા ઓઝાની પ્રેરણાથી ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપ દ્વારા જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે કાવ્ય ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કવિ રાજેન્દ્ર શુકલ, ભાવેશ ભટ્ટ, ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, મધુસૂદન પટેલ, નિકુંજ ભટ્ટ અને રશ્મિ ઝા દ્વારા પર્યાવરણની ભાવનાને ઉજાગર કરતી કવિતાઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બીએસ પટેલ, અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા, ઉદ્યોગ અગ્રણી બળદેવ પ્રજાપતિ, નરેશ પુજારા સહિતના આગેવાનો તેમજ સાહિત્ય રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
તમે તો સાવ જ અંગત, હરે તમે તો સાવ જ અંગત, સાંભળજો આપ મરજી. This is my wish, this is my want. Request નથી, અમારી વોન્ટ છે. હરે તમે તો સાવ જ અંગત, સાંભળજો આ મરજી. ઘણા મૂર્તિયા લખી મોકલે વિગતવાર માહિતી, એમાં તમે કરજો ફોટા સાથે અરજી.
ગમે તે સ્વરે પુકારો, ગમે તે સ્વરે હું મળીશ જ. પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ. સમયના કોઈ પણ થરે હું મળીશ જ. પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ. સમયના કોઈ પણ થરે હું મળીશ જ. ન ખુલે ન તૂટે કટાયેલું તાળું, ન ખુલે ન તૂટે કટાયેલું તાળું, કોઈ હિજરતીના ઘરે હું મળીશ જ. ન ખુલે ન તૂટે કટાયેલું તાળું, કોઈ હિજરતીના ઘરે હું મળીશ જ. પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ.